હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો Surat શહેરમાં એક વખત ફરી એક વખત રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી આવ્યા છે. પાંડેસરા વિસ્તારના આશાપુરી ચાર રસ્તા પાસે આજે રિક્ષા ચાલકોનો વિરોધ જોવા મળ્યો. રિક્ષા ચાલકો દ્વારા ભાડામાં વધારો કરવાની માંગ કરવામાં આવી રહી છે અને તેમની માંગ છે કે ફક્ત અને ફક્ત પાંચ રૂપિયાનું ભાડું વધારવામાં આવે. આ મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. ઈંધણના ભાવ, મેન્ટેનન્સ અને દૈનિક ખર્ચામાં પણ વધારો થઈ રહ્યો છે, છતાં પણ ભાડામાં લાંબા સમયથી કોઈ પણ ફેરફાર થયો નથી. આ રોજની મુસાફરીમાં પબ્લિક પણ આ સમસ્યા જોઈ રહી છે અને રિક્ષા ચાલકોનું કહેવું છે કે આ વધારો સામાન્ય જનતા પર ભારે બોજ બનશે નહીં. હાલ આશાપુરી ચાર રસ્તા વિસ્તારમાં રિક્ષા ઊભી રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જણાવી દઈએ, આ સુરતમાં રિક્ષા ચાલકો જે છે તે લોકો હડતાળ પર ઉતર્યા છે. મોંઘવારી વધતા તે લોકો ભાડું વધારવાની માંગને લઈને ત્યાં રસ્તા પર ઉતર્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તે લોકોનું કહેવું છે કે ફક્ત અને ફક્ત ભાડામાં પાંચ રૂપિયાનો જ વધારો કરીએ, જેનાથી આમ લોકોને પણ વધારે તકલીફ ન પડે.
જીતેન્દ્રભાઈ માણિકભાઈ પીપળે.
જી, આજે હડતાલ કરવામાં આવી છે, શું છે?
આજે હડતાલ એવું કરવામાં આવેલી છે સાહેબ કે અમારું ભાડું વધારવાની માંગ કરેલી છે, બરાબર.
કયો વિસ્તાર છે?
આશાપુરી પાંડેસરા.
અનેક જગ્યાઓ પર હડતાલ કરવામાં આવી છે અહીંયા.
ના ના, ખાલી આશાપુરીમાં કરવા આવેલી છે, અનેક જગ્યામાં નહીં કરવા આવેલી છે, બરાબર. અમારું જે સહયોગ છે, જ્યાં પબ્લિક છે, ભાડું વધારવામાં માંગ કરેલી છે કે પબ્લિક અમારો સહયોગ કરે, બસ એ વિનંતી છે અમારી.
જે માંગ છે તે કેટલું ભાડું વધારવામાં આવ્યું છે ને શું?
ખાલી પાંચ રૂપિયા વધારવામાં આવેલું છે. ગેસના ભાવ વધી ગયેલા છે એટલે અમે ભાડું વધારવામાં આવેલું છે.
હવે શું માંગ છે આપની?
બસ સોશિયલ સર્કલના દસ રૂપિયા છે અને બટાના પંદર રૂપિયા કરવામાં આવેલા છે.
માંગ શું છે તમારી?
ભાડું વધારવાનું છે.
નહીં ભાડું વધશે તો એનું રીઝન શું રહેશે?
તો આગળ અમે આજુ અહીંયા હડતાળ રાખવાના.